હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય બાપા સીતારામ. તો અત્યારે અમે આવ્યા છીએ પ્લોટે શાકભાજી વીણવા અને જો અહીંયા છે રીંગણા. તો રીંગણા તો અમે આટલા બધા ઉતારી લીધા છે.
રીંગણાનો ઉતારો થઈ ગયો છે અને ઉતારો એ બહુ સારો એવો થયો છે.
તો કેટલા બધા રીંગણા વીણ્યા છે.
અને અહીંયા છે ધાણા.
ધાણા.
અને આ ધનુષભાઈ તે અત્યારે વાડીએ આવી ગયા છે પ્લોટે. એની સાથે હગો અને ધનુષ બે અત્યારે ફૂલ તોફાન કરે છે, શાંતિથી બેસતા નથી અને શીભડા ગોતીને ખાય છે એ લોકો.
ચીબડા ખાય છે ધનુષ.
અને હા, અહીંયા છે લસણ કે ને લહણ, એ આ લહણ છે.
અહીં છે લસણ, મસ્ત છે લીલું લસણ.
અને અહીંયા અત્યારે ડુંગળી ઉતારી લીધી છે,
કટે કરી દીધી છે.
કટાઈ થઈ ગઈ છે મસ્ત.
અહીંયા ઉતાર્યા છે જો મરચા.
મરચા,
અને આ છે ઓલા મગ અને ટામેટા.
ટમેટી, ટમેટા. કેટલા વાગે આવી ગઈ હતી તું?
5 વાગે, 4 વાગે આવ્યા છું.
4-5 વાગે આવીને બસ અહીંયા લાગી ગયા હતા ને કામ ઉપર. હા,
બધું સુરત ભેગું કરીને લઈ જવું છે તો ઉતારવું તો પડે ને.
કેમ કે કાલે રવાના થવાનું છે સુરત માટે, એટલે આ બધું અત્યારે ભેગું કરવાનું છે. એટલે બધું ભેગું કરીને ઉતારીને કાલે લઈ જવાનું છે સુરત. અને અહીંયા તો હજી મમ્મી છે ને બધું શાક ઉતારે જ છે.
નહીં, વિશુબેને છે ડુંગળી કાપીને ઢગલો કરી દીધો છે.
હા, ચોળી અને ચોળીમાં આવી ગઈ છે મશી, તો ખવાય એવી છે નહીં, એટલે ચોળીને કહી દો બાય બાય.
ચોળી મસી તો ખવાય એવી છે નહીં. જો બહુ બધી મસી છે,
અને અહીંયા છે પોપૈયો,
એને ફૂલ આવ્યા છે.
એને ફૂલ આવ્યા છે અને હજી છોડ નાનો છે. અને આ ભાઈ અહીંયા ફૂલ તોફાન કરે છે અહીંયા આવીને. કાઢી નાખી ચોળી.
મસી ખાલી ખોટી વધે ને.
હા, તો હવે
હવે તુર વીણવાની છે, મરચા ઉતારી લીધા છે. હજી જો નાના નાના મરચા છે. હા, સારું છે હો. હવે અત્યારે નહીં, સાંજે તો બધા જવાનું છે પાર્ટીમાં.
અહીંથી સીધો કોન્ટેક આ માસી હારે થયો છે. અહીંયાથી વાઈફાઈ કોલિંગ કર્યું છે. અને અહીંયા વીણવા મીણા છે તુર.
ટમેટા મસ્ત આવેલા છે, ઝીણા ઝીણા.
વિશુ, તું શું વીણે છો?
મરચા.
મરચા.
ના ના,
તું બસ આખો દી મરચા વીણ.
વિશુ દાડી આવીશ?
નહીં હો,
મંજુબા દાડી આપવાના છે.
નહીં, મને કોણ દાડી આપે?
મંજુબા દાડી આપવાના હોય તો એમ.
તમે આપી દો કઈ.
હા, તો હાલ તું મને 200 રૂપિયા આપ, હું દાડીએ વહી આવું. અહીંયા હમણાં નવરા જ છે. હે વિશુ?
નવરા તો
શું કરો છો ધવલ?
આ તે રીંગણા તોડ્યા, તું રીંગણા તોડતી હતી, આ રીંગણું આમનાન છે, તો તે કર્યું હું?
હા, તે ગોતી ગોતીને ઉતારતા હતા ખરા.
આ આવડું મોટું તને મળ્યું નહીં, દેખાણું નહીં.
હા લ્યો, ત્યાં તો મમ્મી ઉતારતા હતા. લ્યો,
તારું ભલું થાય કિંજલ, હવે મમ્મી ઉપર ઢોળી દે છે.
આ રીંગણીમાં મમ્મી ઉતારતા હતા. રહી ગયા હશે હોય એકાદા બે.
આવડું મોટું રીંગણું છે, એક અહીંયા છે અને એક હજી અહીંયા છે,
લઈ લ્યો, લઈ લ્યો. ઊંચો કરો, ચોડ ઊંચો કરો તો દેખાશે.
આમને દેખાય જાય.
જો એક સામે રહ્યું, અહીંયા અહીંયા, જો અહીંયા રહ્યું, દેખાણું
હા જો રે અહીંયા. પણ આ તો હજી હાલશે, એક બે દિવસ જવા દેવી તો હાલે,
નહીં? જમીનને અડીને રહે ને તો બધા હળી જશે.
અડી જાહે
જમીનને જે જે અડેલા છે ને બધા આમ તોડી લીધા.
એટલે તોડી લેવી.
કાંટાવાળા શું?
અહીંયા હો કાંટાવાળા છે.
હા,
ત્રણ રીંગણા મેં તોડી લીધા, તું શું કરતી હતી કોને ખબર. હા મેં મમ્મીએ ડુંગળી સુવલી કરી નાખી છે. તું અહીંયા મને એવું લાગે ખાલી ટાઈમ પાસ કરવા જ આવી છું.
એવું છે એમ ને.
હા
અમે ઘણું ઉતાર્યું.
હા,
આ શું કે મારા મામા વિડીયો લઈ ગયા.
જો અહીંયા છે મેથી, અને આ મેથીને આવી ગઈ છે શીંગું. આ શીંગ છે ને કે ખવાય હો, આ ગણકારી, આ નડે નહીં. અને આ શીંગ છે ને organic છે, દવા આમાં નથી છાંટેલી,
કડવી હોય. શાક બધું organic જ છે.
organic છે. ભલે કડવી હોય પણ કડવી હોય તો એ ગણકારી છે ને.
મેથી
હા, ગળી તો ડાયાબિટીસ છે, લે કવડી નુકસાન કરે.
બેઠા બેઠા ખાધા કરો.
સચ્ચે કડવું હોય એમ મેથી કડવી છે તો ફાયદાકારક હોય. સિંગ ખાતું હોય તે તને નડશે નહીં, ફાયદો આપશે.
તમે ખાઈ લીધી એટલે આવી ગઈ.
મજા જાય
ખાવીશ હવે?
વાડી. આ તો મજા છે કે જે ભાવે એ સીધું તોડીને મોઢામાં નાખી દેવાનું, બસ ખાલી દવા વગરનું હોવું જોવે.
ધોવા હોવાનું કાંઈ નહીં કા? ધોવા હોવાનું કાંઈ નહીં.
હા, ધાણા બાણા બધું. આ તો કાંઈ નો કહેવાય,
ધાણા મસ્ત છે, જો ફૂલ આવી ગયા.
આ તો કાંઈ નો કહેવાય. વાડીએ જ્યારે ભાત લઈને આવે ને બપોરે, તો એ સીધો ડુંગળી ખેંચીને ઢીકો મારીને ડુંગળી ખાવાનું ચાલુ, મરચા તોડીને ખાવાનું ચાલુ, મૂળો કાઢીને ખાવાનું ચાલુ. એ તો મજા આવે વાડીની. આ બધી શહેરમાં નો મજા આવે. આ તો ઠીક. હવે
પપ્પા, મમ્મી છે ને ઉગી એટલે બે ફેડું ના બડ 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 કરતો તો પડવા.
ધનુષ, તને અહીંયા મજા આવે દેહમાં કે સુરત મજા આવે?
અહીંયા દેશમાં.
દેહમાં મજા આવે ને? અહીંયા ગાયું હોય, ભેંસ્યું હોય, વાડી હોય, બધી મજા આવે ને?
હા હા
ચોખ્ખું દૂધ પીવાનું હોય, જલસો પડી જાય ને. મારે સિસ્ટમ.
સિસ્ટમ.
ભેંસું ક્યાં છે? ભેંસું?
હા જો, હા અમે ભેંસું રહી.
ઓલી વાડીમાં અને ન્યા
હા, નીલા છે હો.
આ અમારી સિસ્ટમ છે, સિસ્ટમ સિસ્ટમ.
અમારી સિસ્ટમ.
હારો હારે જ વાડીએ રખડ્યા કરે અને દોડ્યા કરે.
સુરતમાં વાડી છે.
હે.
આવડા આવડા જ છે પણ નથી મોટા. આ મરચા અને આ રીંગણ.
મરચા.
રીંગણ વીણી લીધા, હવે ઝીણા ઝીણા જ રહ્યા છે.
એક મોટું હતું.
હવે બધા તોડી ગયા.
દેહની મજા જ આ છે કાકા, કે ક્યાં દી નીકળી જાય ને ખબર જ નથી રહેતી. બસ વાડીએ આવી જાવ, કામ પર લાગી જાવ, 2-3 કલાક ક્યાં જતી રહે ખબર ન રહે. અહીંયા કાકા જો પાણી વાળે છે અત્યારે.
હાલો ઉતારશું.
હા, તો ચલો જાતા પહેલા બધાને બાય બાય કહી દઈએ.
ધાણા ઉતારવા આવશું કાલે.
હા, તો ચલો બધાને બાય બાય કહી દે કિંજલ.
ધાણા મસ્ત છે પણ કાલે ઉતારવા આવશું. આજથી ઉતાર લેશું ને તો કાલે છે ને કરમાઈ જશે. ચાલો હવે જઈએ ઘરે.
હા, હવે ઘરે જઈએ ને રીંગણાનું શાક ને રોટલા કરીએ.
હા, રીંગણાના શાક રોટલા નહીં, આજ તો તમારે સાંજે પ્રોગ્રામમાં વાડીએ.
હા, પાર્ટીમાં જવાનું છે.
હા, વાડીએ તમારે પ્રોગ્રામમાં જવાનું છે.
હા, તો આજે હકીકત અમારે છે પ્રોગ્રામ વાડીએ, પ્રોગ્રામમાં ધુબાકા જ કરવાના છે, બરાબર છે. અને આ લોકોને ખાવાના છે રીંગણાનું શાક, એટલે રીંગણા અહીંયા ઉતારી લીધા છે ને થોડા ઘણા સુરત લઈ જવાના છે. તો ચલો કિંજલ, મળીએ હવે.
જો આ ખડ કેવું છે, ઈયળ જેવું. જો જોવામાં ઈયળ જ લાગે છે ખડ.
તો ચલો હવે મળીએ આપણે નેક્સ્ટ ન્યૂ.
વ્લોગમાં
તો કોણ છે ચેનલને
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો ચલો, હા,
સબસ્ક્રાઈબ કરવી પણ ભૂલતા નહીં. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ. નમસ્તે.